શ્રાદ્ધ પક્ષમાં કાગડાને શા માટે કરાવવામાં આવે છે ભોજન? શું છે આનું મહત્વ? જાણો પિતૃઓ સાથેનો સંબંધ. પિતૃપક્ષમાં અનેક નિયમો છે, જો તેનું પાલન કરવામાં આવે તો આપણા પૂર્વજો પ્રસન્ન થાય છે અને આપણને આશીર્વાદ આપે છે. પિતૃપક્ષમાં પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવામાં આવે છે. આ સમયગાળામાં કાગડાને ખવડાવવાનું વિશેષ મહત્વ છે. પ્રાચીન ગ્રંથ અને મહાકાવ્યોમાં આ કાગડા સાથે સંકળાયેલી ઘણી રોચક કથા અને માન્યતા પણ લખેલી છે. પુરાણોમાં પણ કાગડાનું બહુ મહત્વ જણાવ્યું છે. પુરાણો મુજબ કાગડાનું મોત ક્યારે પણ રોગી કે વૃદ્ધના રૂપમાં થતું નથી. કાગડાનું મોત હંમેશા આકસ્મિક જ હોય છે અને જ્યારે એક કાગડો મરે છે તો તે દિવસે કાગડાના સાથી ભોજન કરતા નથી. કાગડાની એક ખાસિયત એ છે કે એ ક્યારે પણ એકલો ભોજન કરતો નથી. એ હંમેશા તેમના સાથીઓ સાથે મળીને જ ભોજન કરે છે. આ પક્ષીનું શ્રાદ્ધ કર્મમાં પણ ખાસ મહત્વ હોય છે. શ્રાદ્ધમાં ઘરમાં બનેલા ભોજન અને પકવાન કાઢીને એક થાળીમાં મૂકી આ કાગડાને પીરસવામાં આવે છે. માન્યતા મુજબ આ પક્ષી યમરાજનો દૂત હોય છે, જે શ્રાદ્ધમાં આવીને અન્નની થાળી જોઈ યમલોક જઈને આપણા પિતૃને શ્રાદ્ધમાં પીરસાયેલા ભોજનની માત્રા અને ખાવાની વસ્તુ જોઈને તેના ઉપરથી આપણા જીવનની આર્થિક સ્થિતિ અને સંપન્નતા જણાવે છે, જેને જાણીને પિતૃને સંતુષ્ટિ થાય છે અને તેમની આત્માને શાંતિ મળે છે. કાગડાને અતૃપ્તતાનું પ્રતીક માનવામાં આવે છે. અતૃપ્તને તૃપ્ત કરવાથી પિતૃઓને તૃપ્તિની પ્રાપ્તિ થતી હોવાનું માન્યતા છે. શ્રી રામ દ્વારા કાગડાને અપાયેલા વરદાનની એક લોકકથા પણ ખૂબ પ્રચલિત છે. એવું કહેવાય છે કે આ વરદાનથી જ શ્રાદ્ધ પર કાગડાને ભોજન કરાવવાની પ્રથા શરૂ થઈ છે. આપણે તો એવી માન્યતા છે કે કાગડો જો ઘરની છત પર આવીને બોલે છે તો તેનો અર્થ એવો થાય છે કે કોઈ મહેમાન આવે છે. વળી કોઈ એવું પણ કહે છે કે કાગડાનું બોલવું એટલે શુભ અને અશુભ બંને માટે વ્યક્તિને સાવધાન કરવું. એવું માનવામાં આવે છે કે શ્રાદ્ધ પક્ષમાં જો કાગડો વ્યક્તિ દ્વારા અપાયેલું ભોજન ગ્રહણ કરે છે તો તેનો અર્થ એ થાય છે કે પિતૃઓ દ્વારા તેનું ગ્રહણ કરવામાં આવ્યું છે. પિતૃઓને તૃપ્તિની પ્રાપ્તિ થઈ અને વ્યક્તિ પર પિતૃઓની કૃપા વરસી. કાગડાને અતૃપ્તતાનું પ્રતીક માનવામાં આવે છે. અતૃપ્તને તૃપ્ત કરવાથી પિતૃઓની તૃપ્તિને પ્રાપ્તિ થતી હોવાની માન્યતા છે. પોતાના વંશજના ખાનપાન જોઈને પિતૃઓને વર્તમાન પેઢીના સુખી જીવનનો આભાસ થાય છે, જેને સાંભળી પિતૃ સંતુષ્ટ થાય છે અને ખુશ થાય છે. તેથી શ્રાદ્ધ કર્મ વિધિમાં કાગડાને ભોજન આપવામાં આવે છે. શ્રીરામ દ્વારા કાગડાને અપાયેલા વરદાનની એક લોકકથા ખૂબ પ્રચલિત છે. એવું કહેવાય છે કે આ વરદાનથી જ શ્રાદ્ધ પર કાગડાને ભોજન કરાવવાની પ્રથા શરૂ થઈ. કથા કંઈક એવી છે કે રામ, લક્ષ્મણ અને સીતા જ્યારે વનવાસ પર હતા ત્યારે ઇન્દ્રપુત્ર જયંત કાગડાનું રૂપ ધરી માતા સીતાના પગમાં તેની ચાંચ મારી હતી. તે વખતે શ્રીરામે બાણથી કાગડાનું રૂપ ધારણ કરી આવેલા જયંતની આંખ ફોડી દીધી. જોકે ત્યારબાદ જયંતની માફી પર શ્રીરામે તેમને માફ કરી વરદાન આપ્યું કે કાગડાને અર્પણ કરવામાં આવેલું ભોજન પિતૃઓને પ્રાપ્ત થશે. કહે છે કે બસ ત્યારથી જ શ્રાદ્ધ પર પિતૃઓને તૃપ્ત કરવા કાગડાને ભોજન કરાવવાની પરંપરા શરૂ થઈ છે.